યુટ્યુબમાં તમારા કેટલા વિડીયોમાં મિત્રો તમને આવી પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે? જો જે પણ પ્રતિબંધો છે આપણા વિડીયોની અંદર, કારણ કે ઘણા સમયથી આપણે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા હોય છે, પણ કયા ટાઈમની અંદર કયા વિડીયોમાં પ્રોબ્લેમ આવેલી હોય છે એ આપણને ખબર નથી હોતી. તો આ વિડીયોના માધ્યમથી મિત્રો તમને એ જોવા મળશે મિત્રો કે તમે ભલે 2 વર્ષથી કામ કરતા હોય કે 3 વર્ષથી કે 5 વર્ષથી, પણ તમને ક્યારે પણ મિત્રો મેલ દ્વારા જો ખબર ના પડતી હોય કે તમારા કોઈ પણ વિડીયોની અંદર કોઈ પ્રોબ્લેમ આવેલી છે કે નહીં, તો આપણે એને કઈ રીતે મતલબ ચેક કરી શકાય. તો આજનો વિડીયો સ્પેશિયલ છે, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા જો મારા બધા વિડીયોમાં અહીંયા પ્રોબ્લેમ જોવા મળી રહી છે ને વિડીયો મતલબ કેટલા કેટલા વર્ષ જૂના છે, જો 3 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષ, 2 વર્ષ અને 1 વર્ષ. તો આ જે પ્રોબ્લેમ છે, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો આપણે છે ને આપણે આપણા ટાઈમથી ને આપણા વિડીયો ઉપર જ ધ્યાન હોય છે, પણ ઘણી વખત મિત્રો છે ને આપણે યુટ્યુબની અંદર કોઈ વિડીયો અપલોડ કર્યો છે તો આપણને ધ્યાન નથી હોતું કે યુટ્યુબની અંદર કોઈ પોલિસી લાગુ પડેલી છે કે નહીં, કારણ કે આપણે મેલ ચેક કરતા નથી મિત્રો. અને મેલ ચેક કરવો મિત્રો છે ને ખૂબ જ જરૂરી છે અને આપણે મેલ નથી ચેક કરતા એનું પરિણામ આપણને આ મળે છે. અને આ ચેક કરવાનું કારણ એક જ છે કે ઘણા બધા એવા વિડીયો છે, મારા સમજી લો અત્યારે હાલમાં 10થી 12 વિડીયો છે જેમાં હું કમાણી કરી શકતો મિત્રો નથી, કારણ કે વિડીયોમાં પ્રોબ્લેમ આવેલી છે. હવે કયા કારણે આવેલી છે ને આ બધા વિડીયો છે તમારે કઈ રીતે ચેક કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજની વિડીયો બનાવેલી છે મિત્રો ખાસ. અને ઘણા બધા લોકો ફેસબુકનું પૂછતા હોય છે, તો મિત્રો ફેસબુકના હાથમાં છે, ક્રાઇટેરિયા બધો આપણા હાથમાં નથી. મારાથી પ્રોબ્લેમ સોલ્વ થતી હશે તો હું એનો વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરું છું એમ. તો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરી. સૌથી પહેલાં તો આ પ્રોબ્લેમ તમને ક્યાં આગળ ને કઈ રીતે જોવાની છે, કારણ કે યુટ્યુબની અંદર એક વખત તમે વિડીયો અપલોડ કરી દીધો છે એટલે તમને ખબર જ નથી કે તમે કોઈ દિવસ ચેક જ નથી કર્યું કે તમારા વિડીયોની અંદર કઈ જગ્યાએ શું પ્રોબ્લેમ આવેલી છે, તમે ક્યારે પણ ચેક કરી શકતા નથી અને એ મિત્રો ભૂલ આપણી છે. તો ઘણી વખત આ પ્રોબ્લેમ બને છે એટલા માટે આ થઈને વિડીયો બનાવ્યો છે મિત્રો. બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે, કારણ કે 2026ની અંદર કેટલા વિડીયોમાં, કેટલા ટાઇટલમાં, કેટલા થંબનેલની, કયા વિડીયોમાં પ્રોબ્લેમ આવે એ મિત્રો છે ને આપણને ખબર હોતી નથી. તો આપણા જેટલા પણ વિડીયો અપલોડ કરેલા છે એમાંથી કયા કયા વિડીયો એવા છે જેમાં વિડીયોની અંદર પ્રોબ્લેમ આવેલી છે, જેમાંથી આપણને પૈસા મળવાના નથી. તો આ વિડીયો મિત્રો પૂરેપૂરો જુઓ મિત્રો, અને તમે તમારા YT સ્ટુડિયોની અંદર સેટિંગ કરી લેજો. અને તમે મિત્રો યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો અપલોડ કરો છો તો યુટ્યુબની ખાસ પોલિસીને ધ્યાનમાં રાખીને જ મિત્રો ખાસ વિડીયો બનાવજો, જેથી મિત્રો તમને છે ને આ પ્રોબ્લેમ જોવા મળે છે એ પ્રોબ્લેમ તમારા વિડીયોની અંદર ના આવે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલાં તો તમારે છે ને તમારા YT સ્ટુડિયોને મિત્રો છે ને ઓપન કરી દેવાનો છે. જો અહીંયા, કારણ કે YT studio તો દિવસની અંદર છે ને આપણે લગભગ 50 વખત ઓપન કરતા હોય, કારણ કેટલા વ્યૂઝ આવ્યા છે, કેટલા ડોલર આવ્યા છે, કેટલા મતલબ વિડીયો આપણે અપલોડ કર્યા છે, કેટલા કેટલા બધા વિડીયો ચાલી રહ્યા છે, એ બધું ચેક કરવા માટે છે વાયટી સ્ટુડિયોમાં આપણે મિનિમમ ગણીએ ને તો વધારેમાં જો આપણે યુટ્યુબર છે તો મિનિમમ ગણીએ તો દિવસની અંદર છે ને 20 વખત તો તમે 100% આવતા હશો વાયટી સ્ટુડિયોની અંદર. પણ વાયટી સ્ટુડિયોની અંદર કેટલા બધા સેટિંગ છે તમે ક્યારે પણ મિત્રો ચેક કર્યા નહીં હોય, અને એની આપણે બધી વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે મિત્રો ખાસ કરીને. તો જો અહીં વાયટી સ્ટુડિયોને ઓપન કરી દઉં છું. જો Yt studio તમે ઓપન કરશો એટલે ખાસ પહેલું તો તમને એ કહી દઉં કે તમારા બધાના આશીર્વાદથી આપણી ચેનલની અંદર છે ને પહેલાં તો 50,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. દરેક યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો હવે વાત કરીએ વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરી દીધો છે, તો અહીંયા તમને ઓપ્શન મળશે, સૌથી નીચે ઓપ્શન 5 છે, જેમાં ડેશબોર્ડ છે, કન્ટેન્ટ છે, એનાલિસ્ટ છે, સમુદાય છે અને કમાણી છે. આ 5 ઓપ્શન તમને જોવા મળે છે. તો જે બીજા નંબરનું ઓપ્શન છે કન્ટેન્ટ, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને ઉપર અહીંયા ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. પ્રકાર, દ્રશ્ય, જોવાની સંખ્યા, કમાણી કરવાની પ્રક્રિયા, પ્રતિબંધો, પ્રોડક્ટ અને ક્લિપ, ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા જોવા મળે છે. એમાંથી તમને એક ઓપ્શન મળે છે કમાણી કરવાની પ્રક્રિયા લખેલું છે, તો આ ઓપ્શન ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા 3 ઓપ્શન જોવા મળશે. હવે 3 ઓપ્શનમાંથી આપણે કયું સિલેક્ટ કરવું, તો સૌથી નીચેનું એક ઓપ્શન છે મર્યાદિત, તો આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી અને લાગુ કરો, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું એના ઉપર ક્લિક કર્યું એટલે મારા જે વિડીયો ઉપર જે પ્રક્રિયા કરવામાં આવેલી છે, જે જે પ્રોબ્લેમ હશે, હવે કયા કારણે છે એની તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવી લઈશું. પણ આ જે પ્રોબ્લેમ છે, કઈ કઈ પ્રોબ્લેમને કયા કારણે આવેલી, આનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવાનું છે એની વિડીયો તો આપણે બીજા નંબરની ખાસ નેક્સ્ટ બનાવીશું. પણ આ વિડીયોમાં મિત્રો આ જે પ્રોબ્લેમ છે એ તમને કયા કારણે આવી છે એ તમને કહી દઉં, પછી એનું સોલ્યુશન કઈ રીતે થાય છે. અને આ બધા વિડીયોની અંદર છે ને આ ચેક કરી લેવાનું છે આવી રીતે ક્યારેક ક્યારેક, કારણ કે ઘણી વખત એવું બને છે, જો અહીંયા તો વિડીયો જે જે વ્યૂઝ મળે, ઘણી વખત એવું બને છે કે વધારે જો આ વિડીયો મારો 8000 ચાલી ગયો છે, પણ આની અંદર છે ને મિત્રો મને કમાણી થતી નથી, કારણ કે આ વિડીયોની અંદર કોઈ ટાઇટલમાં કે ગમે તેમાં કંઈક પ્રોબ્લેમ આવેલી છે, એના કારણે યુટ્યુબ એડસને છે ને એની ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે કે આ વિડીયોની અંદરથી તમે કમાણી કરી શકતા નથી. બીજા નંબરનું છે સૌથી નંબરનું, તો આ બધા વિડીયોની અંદર જો પીળા કલરનું ડોલરનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. આ બધા વિડીયોની અંદર એ પ્રોબ્લેમ છે, કાં પછી ટાઇટલ છે, કાં પછી તમારા વિડીયોની અંદર એવું તમે ફોટો લગાવેલો છે જે એડ્સ દ્વારા લગાવવામાં મતલબ એના વિરોધમાં છે, એટલા માટે થઈને. હવે બીજા નંબરનું સૌથી ઉપરનું ઓપ્શન છે અહીંયા, તો એક આ છે જેની અંદર મિત્રો છે ને એકદમ બ્લોકનું આઇકન છે અને ડોલરનું ઓપ્શન લાલ કલરનું છે. હવે એ પ્રોબ્લેમ ક્યારે આવી છે મિત્રો કે યુટ્યુબની અંદર છે ને મિત્રો, કારણ કે યુટ્યુબની જ પોલિસી વિરુદ્ધનો વિડીયો આપણાથી બની ગયો હતો, જેની અંદર મેં સ્ક્રીન રેકોર્ડિંગ દેખાડ્યા હતા ગઈ સાલ, અને એની અંદર છે ને મેં આપણે વાત કરી કે આપણે ચેનલ આપવાની છે, ભૂલથી મિત્રો છે ને આપણે જાહેરાત થઈ ગઈ હતી, તો યુટ્યુબની જાહેરાત આપણે યુટ્યુબની અંદર કરી શકતા નથી, તો એની પોલિસી આપણને લાગુ પડી હતી, તો એની તમને અહીંયા શરતો અને પોલિસીની એક સ્ટ્રાઇક આવેલી છે.
તો એક વર્ષ થઈ ગયું છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર છે જ નહીં. હવે મિત્રો આવી રીતે તમારા બધા વિડીયો મિત્રો તમે જો ચેક ના કરો તો તમે વિચાર કરી કોઈ એક વર્ષની અંદર 10થી 12 વિડીયોની અંદર આપણી એડ બંધ થઈ જાય તો આપણને એટલા કમાણી કરવાના પૈસા ઓછા મળે, આપણે કઈ ભૂલ કરી છે એ પણ આપણને ખબર ન પડે. એટલા માટે થઈને મિત્રો ખાસ હવે તમને કોઈ પણ એક વિડીયોની અંદર પ્રોબ્લેમ આવી છે, દાખલા તરીકે ચલો આને તો તમે નીકાળી શકતા નથી, પણ જે પીળા કલરના જે ડોલર છે એમાંથી તમારે એને સુધારવા માટેનું એનું સોલ્યુશન છે કે કોઈ પણ વિડીયો છે તો વિડીયો ઉપર તમારે છે ને એના ઉપર ક્લિક કરવાનું છે અને વિડીયો ઉપર તમે ક્લિક કરશો એટલે સૌથી પહેલાં તો મિત્રો જે તમારું ટાઇટલ છે, દાખલા તરીકે ડીજે ગીતોની યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થશે કે નહીં, બરાબર, આ જે ટાઇટલ છે એને તમારે સુધારી દેવાનું છે, કારણ કે એ આપણા હાથમાં નથી. મેં અહીંયા લખ્યું છે ડીજે ગીતોની ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં, પણ યુટ્યુબના હાથમાં છે મિત્રો, કારણ કે આપણે એના માલિક નથી. તો આ લખ્યું છે ને જે ટાઇટલ એને આપણે સુધારવાનું છે, બરાબર. તો આવી રીતે મેં લખી દીધું, બરાબર, એને આપણે સુધાર્યું છે. હવે હું અહીંયાથી જો અહીંયા પીળા કલરનું ડોલરનું ઓપ્શન છે એને આપણે સેવ કરી દઈએ, બરાબર. તો અહીંયા આપણે વિડીયોને સેવ કર્યું છે, તો અહીંયા જો હજુ પીળા કલરનું ડોલર દેખાડે છે. હવે હું એને રિફર્સ કરું છું દાખલા તરીકે, તો આપ જોઈ રહ્યા છો અહીંયા રિફર્સ થઈ રહ્યું છે, થોડીક વાર રાહ જુઓ તો જુઓ પીળા કલરનું ડોલર ઓપ્શન થઈ ગયું. એટલે મતલબ તમે જે ટાઇટલ લખ્યું છે યુટ્યુબના વિરોધમાં છે, તમે જે થંબનેલ લગાવ્યું છે એ હોય અથવા તમે જે વિડીયોની અંદર કોઈ શબ્દો બોલ્યા છો એવા જે યુટ્યુબના વિરોધ છે, મતલબ યુટ્યુબના હાથમાં બધું છે અને તમે કઈ રીતે કરી શકો એનો મતલબ એ છે. એટલે આ ટાઈપ તમે એને સુધારી શકો છો વિડીયોની અંદર કોઈ ભૂલ આવી દેખાતી હોય તો. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો ખાસ કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેજો.